ગોરો લાય ને આટલે જ ઉભો કર્યા.
ભાઈ તમારે પેલા નોના ભાઈ ભાઈ હાલવાનું છે, ખબર હતો મને? તમને તો રૂપિયા નહીં હાલવાનું,
એના પૈના કશું ના મળે. મોટો કોણ હું મારા બાપુ મને છે યાર.
તમને તો કોઈ હાલવાના નહીં.
કઈ શેની હાલવાનું તમે કહેજો.
જેમ ના હાલે
તાન
મારા બાપુ મને ના હાલે વાત થતી હે યાર. પતિ જીવા આપડે ના હાલે તો
હા યાર,
તમારે ને તમારા બૈરીની બધી ગજ મારતા ને એટલે તમારા પાપા પૈસા નહીં આલે તમને.
કાળો ગોરો હશે આપડા ઘેર.
તાન
મારો મારો મારા બાપુ પૈસા હાલે એવું તો નહીં ને.
કાળો ગોળો લાવો ને તો પેલા બૈરો લઈ આવો.
બાપુ પૈસા હાલે એવું નહીં તો એ પૈસા માગું તો પટ્ટે પટ્ટે મારા, પણ શું કરું હવે? તો એ આપણું થોડી હતા તો રાખવી પડશે, ગમે તે થઈ જાય. આ કોરકો તો પેલી કોઈ બોલો હું કેતા તમે આપડે હોટલમાં જવાનું હતું યાર.
હા તો જીએ, પૈસા તો બતાવો.
પૈસા યાર આપણો પગાર થયો હોવ જ નહીં યાર.
પગાર થયો તો વાપરવો તો પડશે ને તમારે.
એ હેડો તમે જો ના પાડી, તમે ખાવું હોય તો બે તાર આપણી જમીન વેચે જઈએ યાર.
લેડો તારો લેડો.
હું વાત કરો યાર તમે, હેડો આપડે.
ના ના રતાજી ખવડાવ્યું આજ તો પનીર નું શાક.
તમને મજા આવી ગઈ પેલા એમ બોલો યાર.
તાન અમે મોની જઈએ યાર, તમને તો બહુ પૈસા યાર આપો
મોની જાય ને આ તો રતાજી કેવાય તાર બોલે પૈ ના પડે, બરોબર ને ભરતજી?
મજબૂત હતું યાર ખાવાનું યાર. બરોબર યાર.
તમારા જોડે
જબરા પૈસા યાર,
તાન એ પૈસા તો યાર પહેલથી આપડે એવું જ છે ભાઈ, બંધ પર વાપરી જ દઈએ યાર.
પૈસા યાર.
પૈસા પાર્ટી હે યાર રતાજી તો.
એટલે યાર આપણી વાતો ના થાય કહું તો.
ઓ ભરતજી, ઓ હેડા
બોલો ચેતાજી, જય
પિતાજી
શું થયું?
માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હો જય માતાજી.
હા યાર, રતાજી હોટલમાં લઈ જતા.
શું ખાવા લઈ ગયા?
તાન પનીર નું શાક, પનીર નું
હા, પનીર નું ચણા મસાલા યાર,
તો મજા આવી હે ને?
શાક, હલવો ગાજર નો.
મજા આવી હે તને ખરેખર?
તાન યાર બહુ પૈસા રતાજી બહુ હતો.
દબાઈ દબાઈને ખવડાવ્યું
હવ યાર આપણા જોડે પૈસા આવે એટલે યાર પતી જી વાત યાર.
ખરેખર?
ખરેખર યાર હું વાત કરો
હું શું ખાધું તે?
પનીર નું શાક, હલવો, શાક પૂરી, દાળ ભાત નો હું નવી નવી આઈટમ હતી.
મારા દેવ મજા આવી ગઈ તો.
ખાવાનું દવાઈ ખાધી.
શું કેવું માતાજી? આ તો
તાન લાડવા પેલા મુંદીના પાછા.
મસાલા પાપડ યાર, સાદો નહીં.
તાન
હા ના
આજ તો તને લાગે દબાઈને ખવડાવીને આવ્યો.
ઉપર કોઈ નાખેલું બાખેલું હતું?
શું કેવું રાધાજી?
યાર. રતાજી તો યાર પહેલથી એવા છે યાર, રતાજીની વાત ના થાય યાર, હું વાત કરો.
રતાજીની વાત ના થાય યાર.
રતાજીની વાત કરાતી યાર, રૂપિયા વાળા યાર.
તાર રતાજી તો રૂપિયા વાળા યાર, ગમે તે જેવા.
હવે તો ગાડી લાવવાની વાત કરી રહ્યા.
તાન હવે યાર
કાળો ગોરો લાવું યાર, કાળો ગોરો.
કારો કોરો લાવા નહીં.
રતાજી જોડી પોત પોત દસ દસ વીઘા જમીન હોય, ચાર ચાર ફેક્ટરીઓ, તો પણ રતાજી તો અલગ જ કૂદતા હોય ને યાર.
હું વાત કરો યાર, કાળો ગોરો લાવી દઈએ યાર. કાલની દાડો ગો તો કાલે કાળો ઘોડો ઉભો હોય આપણા ઘર આગળ.
નહીં ગોઠતા
ખરેખર
કાલે યાર તમે આપડે જોઈ લેજો યાર.
ગોરા મજા ના હોય યાર. પેલી ફોર્ચ્યુનર લાવો થોડી.
તાન ઈ નહીં યાર.
ચેતાજી પણ યાર હોન બૈરું જતું રહ્યું યાર, હોન બૈરું
હા
અરે યાર,
રતાજી તો હા ને બર્યું જતું રહ્યું.
જતું રહ્યું.
રતાજી બેહો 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 બેહો.
એટલે યાર હું યાર તમે તો યાર
પણ આ હેરા ક્યાં કરે તમારું બૈરું જતું રહ્યું કીધું.
એ તો યાર થોડું અંદર અંદર નો મામલો હતો તે પતી ગયું.
હા તે ફોર્ચ્યુનર ના દેવાય યાર એમને.
એટલે યાર કઉ તો હોય ફોન હાલ દઉં યાર, પણ અત્યારે યાર હે ને.
આ બધા પનીરનું શાક ખવડાવી એમને કોડી હાલ દેવી હતી.
હા યાર આપડે ભરતજી તો જીગર જેમ ભાઈ બંધ યાર.
મજા આવી જઈ, એની વાત ના કરશો ચેતાજી તમે યાર.
હવે રતાજી તો રતાજી હે ભાઈ યાર.
તાણે યાર
ઓ બાપા બૈરા તો નાખી યાર હોના તો
આપણી વાત ના થાય યાર.
કોણ ના
બુધ બુધ
ના પપ્પા,
હું તો યાર થોડું ઘરનું ખાઈ લેવું પડે તો ઘેરના ચોંદું આવે.
અરે તમે તો યાર જાઓ જલાલી વાળા, બાપાનું ચો ખાવાનું આવે?
અરે યાર આપણે યાર ત્યાંથી એવું જ છે યાર, આપણે થોડી હે ને મર્યાદા રાખીએ યાર.
અરે પણ તમારી જોડે કેટલી જમીન યાર, બાપાનું શું લેવા દેવા એમને? વેચી માર બે વીઘા.
હારું ઈ વેચવાનું તો વેચી દઉં, મને પછી જે રહી રહીને માર પડે ને યાર, એ મને ખબર પડે યાર.
હા ના પરંપરા બે વીઘા વેચી માર, એક એક વીઘો બીજો વેચી માર, વકીલો ખવડાવી દેવાના,
બે.
હમ
બધું નોમ કરી દે.
એ કોક કરવું પડશે યાર, હું કહું.
હા બધું નોમ કરે પોલીસ વાળા. જો મારા એક નંબર છે, એક ભાઈ ભાઈ બધો નંબર જોઈ યાર, બધી જમીન તાર નોમ કરી દઈએ, ઘરે નોમે બધું તાર નોમ.
હા એવું હું વાત કરો યાર,
હું વાત કરે તાર બધું તારા નોમ દે.
બધું મારા નામે,
પાછો પાછો ગોરો લાય, ગાડી લાય, લાડી લાય, બધું તારું, બધું તારું.
બધું મારું, બધું મારું યાર, હું વાત કરો એવું ગાઢી મૂકી કાલનો દારૂ ના ઉગવા દઉં યાર, વાત કરો આવું હતો
હા તાર બાપાને ગાડી મીકવાના તાન આનું વાત કરે તું. હા તો આવવાનો, હું વકીલ ને ફોન કરું, બધું તારા.
અત્યાર ના અત્યારે કરજો તમે, તારો વાંધો નહીં.
અત્યારના અત્યારે તો ઊંઘી ગયેલા, રાત પડી બકા.
બે ગોરા લાવી દઉં યાર, વાત કરો.
બે ને ચાર લાવ. હું કેવું માતાજી, ચાર ગોરા લાવો, માતાજી આવશે.
હું તો ના પાડું તે પોચ પોચ ગોળા લાવો.
પોચ, અલે એ પોચ ગોરા મેં ભાઈ, અમે પોચ યાર ડ્રાઈવર ના જોવો
ઓ
રતાજી બધી જમીન
યાર.
હા નહીં, એક બે ત્રણ ચાર ને પાંચ.
તમારે નોમ જ કરાવી દઈએ, ટેન્શન ના લો તમે.
એવું
એને બે થાલ લાવો, બે ગોરા લાવો અને ચાર લાઠીઓ લાવો.
સીતાજી
હા બોલો ને યાર,
સીતાજી, હું તો જમીન વેચી પાછી ચૌદ લાખ પચાસ હજાર માં.
ચૌદ લાખ પચાસ હજાર માં આનું કોઈ વાત વાપરી, કારો ગોરો લાવો કે
તાન કોઈ તાન
શું કેવું માતાજી?
અરે મેં તો વાત એવી વાપરી કે એના એના પૈસામાં કોઈ ભાગ આલવાનો નહીં, એના નેના ભાઈને આલવાની વાત ચાલે.
આમ
હું વાત કરો યાર, એના ભાઈનો કશું નહીં હાલવાનું, બધું મારું હોય યાર.
ના હોય
અરે કાલે જ અમારે તમારા પપ્પા વાત થઈ ગઈ કે પૈસા એ ઉડા ઉડા કરો હોટલો બોટલો, એટલે અમારા નેના ભાઈને પૈસા આલવાના.
એવું હોય માતાજી?
એના કશું ના મળે યાર, બધો મારા હિસાબે ચાલે યાર.
એવું રતાજી કોઈ રતાજી કોઈ નહીં મળવાનું?
કોઈ નહીં, એમ તો ખાલી આ જમીન જોઈ નહીં.
બસ જમીન જોઈ એટલી જ છે એમની.
તમે યાર ખોટી વાત ના કરો, બધું મારું જ છે યાર.
અલે માતાજી કઈ રહ્યા
અલા યાર, રાતે પોણી બાવાનો બધું આ એનો નેનો ભાઈ કરે. આને તો ખાલી એ શાંતિ આમ ખેતરમાં જાય ને ઓટો મારે જોવા ને ભાઈ પાછા આવતા રે.
એટલા મત છે રે.
હા, અને જમીન
મને પણ રતાજી એવું લાગે તમને કશું મળવાનું નહીં.
હું યાર ભાઈ ચમ ના મળે યાર, મારા ઉપર મને ખબર હે કે મને હાલશે યાર, એ યાર.
મને નહીં લાગતું કોઈ મળે.
કશું નહીં હાલવાનું, કશું નહીં હાલવાનું યાર.
મને યાર ઘણા બધી વિશ્વાસ છે યાર, બધું મને મળશે યાર.
અમે કારો ગોરો નહીં આવે કે દોડી ગાય નહીં આવવાની.
વાંધો તાન કશું નહીં હાલવાનું, વાંધો એમ પેલા નો છોકરા ના હાલવાનું હોય.
મને એવું લાગે ને એના છોકરાને જ મળવાનું.
ને એના છોકરાને કશું નહીં મળવાનું, એ બધું તમારા મનમાં હોય તો કાઢી દેજો, બધું મારા વિશ્વાસ કાળો પૂરો તો કાયદેસર આવશે યાર.
તાન કાલ પેલા નો ઘરમાં હોય તો
અલ્યા ચેતાજી, ઓન બૈરું તો જતું રહ્યું.
હા
એટલે યાર તમે હું ફાઈન હું ફાઈન બહેરા હું ચમ આવો યાર, એ તો લાવી દેશું યાર.
એ તો વ્યવહારિક વસ્તુ.
આપડે કાળો ઘોડો હશે એટલે કાળા ઘોડામાં લાવશું પાછું યાર. હું હતો
એટલે કારા ગોરામાં બૈરું ના આવે ભાઈ.
તો વાળી ગાયમાં લાવશું, હતો પૈસા બહુ હોય યાર,
દોડી ગાય પૈસા એટલે વધુ આવી જાય, ચોથી આવે
બધું આવી જાય. હું ચોથી આવે પિયર થી આવે યાર, ચોથી આવે.
પૈસા. હા વાતો ખાલી ખોટી કરે માધાજી. આ લાગે પૈસાનો પાવર વધી ગયો અમને.
અરે મેં વાત એવી વાપરી કાંઈ તો પી પીને જો તો રખડે ને એટલે છૂટું લેવાની વાત ચાલે.
છૂટું લેવાની વાત ચાલે? રતાજી બેફામ થઈ ગયા.
તાને યાર.
લે યાર, શું કરીએ કયો હવે બોલો.
રતાજી, હવે તો જેવા પૈસા તે ઉડાર ઉડાર કરો.
બહુ પૈસા
કશું રૂપિયો નહીં હાલવાનું યાર.
કોઈ નહીં હાલે?
તાણ રૂપિયો નહીં હાલવાનું.
લાગે પેલા નેના ભાઈને જ મળવાનું હોય. તમને તો કશું નહીં મળવાનું.
તમે કોની હાલવાનું?
એના ના મળે.
તમે રહો, તમે તો તમે દોરી ગાયમાં અને કાળા ગોરામાં જ રહેવાના હો.
મને ખબર હે યાર.
તમે તો લબડતા રહેવાના હો, કશું નહીં મળવાનું.
મને તો એવું લાગે અમને કશું નહીં મળે.
કશું નહીં મળવાનું.
અલ્યા હજી રે ઓટો હું પહેરે લઉં.
આ તો પહેલે પહેલે નહીં, તો વાત હલે, તમને કશું નહીં મળે.
મને યાર બધું મળે યાર. બધું મને મળે.
અને જોજે પેલી જીયન તો વળી પાછી ના આવે, એટલું યાદ રાખજો.
બધું આવશે યાર, પૈસે બોલતા હે.
આ આવું કરે એટલે તો બૈરું જતું રહ્યું.
લે બૈરું જતું રહ્યું તમારે.
આવું આવું બધું કરે એટલે
અને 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 એના છોકરો કહી રહ્યા તમારે તો કે બૈરીએ જતું રહ્યું. હવે આ મોટા તો ઠીક છે, માધુજી તો કે કે ને એનો છોકરો કે.
અરે મેં તો વાત હોભળી કે એના નાના ભાઈને તો પહેરાવાનો ને બાર થી તેર લાખ ખર્ચ કરવાનું હોય.
હા હા ખરેખર?
હા.
તો આપણે તો જોનમાં જવું ભાઈ.
જોરદાર લાવવાનું હોય.
આપણે જોનમાં જવું બધા
એ જમીનના બધા પૈસા લગન
તને નહીં લઈ ગયા અમે.
ઈવન જોનમાં તમારે નહીં જવાનું, મારો કારો ગોરો લઈને જવાનું યાર તમારે.
ચેતાજી, શાંતિ રાખો.
હા બોલો.
તમારો છોકરો બીમાર પડ્યો તાર તો તમારે ડોહાય પૈસા આલ્યા હતા.
એ તો યાર થોડું થઈ ગયું હતું.
હોશ ના હોય તો કા લવ મેરેજ કરવા પડી પણ તમારે.
લવ મેરેજ કર્યા?
આના
અલે નાહી ભાઈ કે
બૈરું તો ના આઈ ગયું લેતો હોય.
હા, આ માધુજી કે કઈ તો જતી રહી ને.
અરે યાર પિયરમાં જઈએ યાર, તો બીજે નહીં ના.
અલે માધુજી કે યાર મારા કરતી તો એના ઘણા મોટા.
ઓને રૂપિયાનો અભિમાન આવી ગયો.
રૂપિયાનો અભિમાન આવી ગયો. એ મતાના પાઘડીઓ વેટિંગ ફેરે.
એ બાજુ જો યાર, મેં હું બાજુ થઈને નીકળ્યો હતો ને, એ ઘરમાં એવી વાતો ચાલતી હતી.
હા હા.
બૈરું નાહી ગયો ને તો કોઈને કહેવાનું નહીં, એટલે મેં કોને ઓભળી ગયો તો આવું.
હા, ચોરી છુપી રાખવાની.
ઓવે. ઓવે, એટલે આ તો ભાઈબંધો વાત કરી મેં.
ઘર ઘરમાં વાતો રહી જો.
ઓવે.
તો તું હોભળી તો ના મને કીધું ને.
ઓવે, નકર આબરૂ જાય કે આટલી બધી જમીન, આટલા બધા રૂપિયા અને બૈરું નાહી ચમ ગયું
રતાજી આમ કે હું કારો ગોરો લાવું, દોરો ગોરો લાવું, આમ કરું, ફલાણું કરું, ઈ કે તો રૂપિયા નહીં તમારે.
અરે યાર હું કરું આવું? એ કોઈ તો નાહી નહીં ગયું, તમે પિયરે જીઓ યાર. આ ખોટું બોલે માતાજી, મને ખબર કે ઈવન ખબર યાર.
અરે મા- માતાજી તો તમારા ઘર આગળ થી વારે ઘડીએ ને તમારા ઘરના આગળ થઈને રસ્તો હોય માતાજી નો તો.
બૈરું મારવું કે ઈવાનું? એ તો યાર અંદર થોડું લડવાનું થયું હતું ને, એ કારણે બધું બની ગયું.
તો સાચું બોલો, સાચું બોલો લગી રતાજી, બધું ઘરમાં ના રાખો, જે હોય ઉઘાડો કરો. તમને જો રૂપિયો તો મળવાનો નહીં.
ના
યાર અમે
બરોબર, બૈરું એ જ્યો. આમ પેલો કારો ગોરો હતો ને એ તો હમુદું ગયો.
કારો ગોરો તો ના જાય યાર, હું વાત કરો તમે?
કે દોરી ગયા લાવશો.
ચૌદ લાખ પચાસ હજાર રૂપિયો નહીં હાલવાનો વાંધો.
અરે યાર તમે ખોટું ખાઈને ખોદો યાર મારું. ખાઈને ખોદો યાર, આવું
પાછો બૈરાની બૈરાની હાલે.
લાગે પેલા ચૌદ લાખ મળે ને, આ પાપડ ખાન પાપડ ખાઈને ચલાવી.
અરે ભરતજી, તમે તો કોક બોલો યાર.
લે યાર, ઈવાનું ખાતું બાજુ બોલો યાર.
એવું બોલો. એ પનીરનું શાક ખાઈને તમારું બોલે.
અરે યાર તમે ભેગું નતા, નકર તમે ખાઈને અમારા જ ભેગું આવી ગયો યાર.
તમને ખવડાવવું હતું કે ખબર પડે તમારું કહેતો તમે.
તો ભાઈ તો કાલનો દાડો આવી ગયો, કાલનો દાડો તમારો.
હા,
હવે તો પતી ગયું બધું, હવે તમારે ચૌદ લાખ
આ તો આપણે
ના પતા ને
ગો.
અમન
એમને પત.
કરો યાર, મારી વાત સાંભળો.
બાપાએ તો કીધું અમને સબક શીખવાડવા બૈરું ઘેર મોકલ્યું એટલે રવા ખાલી.
હા,
અમને અમને આ બધું ઉડાર ઉડાર કરો ને એટલે.
અમને થોડી સહદ એવું ઉડારે,
અરે જો અમે
ના ના
અરે યાર
અમને
એટલે બાપા જો
તમે વાત
થોડી સહદ ઉડારે.
મારી.
હા, બધું તો પેલા નેના ભાઈ ના જોડી, અમને જોડી તો ઉડારે.
હા.
ના
નેના તો નહીં યાર, બધું મારું નેના લોટ ના લો, એ અડધો હજી પહેણે નહીં, પહેણવા દે નહીં.
હવે આમ- આમ- આ મોટી મોટી ફેંકી રહ્યા, પેલા બધું નેનાને મળવાનું. હા,
ના, ચૌદ લાખ પચાસ ચાર ચૌદ રૂપિયા નહીં આલું.
એવું ના તો પાપાના પૈસા ઘરના કાઢવા પડે.
તમે વાત કરો ને, પણ મારા પપ્પા જોડે મને લેતા આવો.
ના.
એ હજી નેનો હો, એ હજુ અઢો અને અઢો જ રહે આખી જિંદગી. તમે જોવું તો જોજો.
આ પર.